પોરબંદરથી, જ્યાં શહેરમાં 2 કલાકથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. પોરબંદરમાં 2 કલાકમાં 3 ઇંચ વરસાદ ખાબકી ચૂક્યો છે. ભારે વરસાદને પગલે શહેરના રસ્તા જળબંબાકાર થઈ ચૂક્યા છે. પોરબંદર જિલ્લાની શાળાઓમાં જો કે કાલે પણ રજા જાહેર કરી દેવાઈ છે. ભારે વરસાદને પગલે પોરબંદરની શાળાઓમાં રજા જાહેર કરી દેવાઈ અને જિલ્લાની પ્રાથમિક માધ્યમિક શાળામાં કાલે રજા રહેશે. જિલ્લાના પ્રાથમિક અને માધ્યમિક શિક્ષણાધિકારીએ આ જાહેરાત કરી છે. પોરબંદર શહેરમાં 2 કલાકથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે અને 3 ઇંચ વરસાદ અત્યાર સુધીમાં ખાબકી ચૂક્યો છે, જેના પગલે શહેરના રસ્તાઓ અત્યારે જળબંબાકાર જોવા મળી રહ્યા છે. ભારે વરસાદને લઈને હાલ તો પોરબંદરની શાળાઓમાં રજા પણ જાહેર કરી દેવાઈ છે. જિલ્લાની પ્રાથમિક અને માધ્યમિક શાળામાં આવતીકાલે રજા રહેશે. ગીર સોમનાથના ઉનામાં નદીમાં વાહનો તણાયા હોવાની ઘટના બની છે. મછુંદરી નદીમાં ટ્રેક્ટર અને જેસીબી તણાયા છે. સદનસીબે જો કે આ ઘટનામાં કોઈ જાનહાનિ નથી થઈ. હાલ તો જે દ્રશ્યો સામે આવી રહ્યા છે ગીર સોમનાથના ઉનાના, જ્યાં નદીમાં વાહનો તણાયા છે, કે જેસીબી અને ટ્રેક્ટર નદીમાં તણાયા હોય એ પ્રકારનો વિડીયો હાલ સામે આવી રહ્યો છે. દ્રશ્યો ગીર સોમનાથના ઉનાની મછુંદરી નદીના છે કે જ્યાં પાણીનો ભારે પ્રવાહ વહેતો જોવા મળ્યો અને અહીં ટ્રેક્ટર અને જેસીબી મશીન તણાયા હોવાની ઘટના બની છે. જોકે સારી વાત એ રહી છે કે આ ઘટનામાં કોઈ જાનહાનિ નથી થઈ. તો હાલ તો જે દ્રશ્યો સામે આવી રહ્યા છે, મછુંદરી નદીમાં પાણીની ભારે આવક જોવા મળી રહી છે અને તેના કારણે અહીંથી પસાર થઈ રહેલું એક ટ્રેક્ટર પાણીમાં હાલ તણાઈ ગયું.